આપણે જે સિરિયલ ચલાવી રહ્યા છીએ, 10 વાગી રહ્યા છે.
જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
આપણી દાદી વધેલી ને એવો ભિખારી જેવો, અને ઘરમાં જેવો પ્રવેશે છે ત્યાં ઘરવાળાના પત્ની કહે છે, ખાઈ આવ્યા લાડવો, નગર શેઠનું ખૂન કરવા ગયા હતા, નગર શેઠનું ખૂન કરવા ગયા હતા, શું મળ્યું? અરે રામ, આવું જો બોલીશ તો મારીશ તને. શું મારીશ? તમને આવડે શું છે બીજું? તમને બીજું આવડે શું છે? ભિખારી જેવા થઈ ગયા અને ઉપરથી વળી રૂઆબ કરો છો. એટલે ઓલાને થયું કે આ ગુસ્સો અત્યારે કરવા જેવો નથી, અત્યારે ગુસ્સો કરવા જઈશ તો આ ગુસ્સામાં છે. ભાઈને પોતાની ભૂલ હતી, બધાને ખબર હતી કે નગર શેઠનું ખૂન કરવા જતા 7 વર્ષની જેલ થઈ. ના ના, હું તો છે ને તારી પરીક્ષા કરતો હતો, તારી પરીક્ષા, મારી પરીક્ષા, હા, મને હવે આ સંસાર ઉપરથી વૈરાગ્ય આવી ગયો છે. તમને વૈરાગ્ય આવી ગયો છે? હા, મને વૈરાગ્ય આવી ગયો છે, મારે દીક્ષા લેવી છે. વાત આખી ફેરવી નાખી, મારે દીક્ષા લેવી છે. 50 રૂપિયા દીક્ષા લેવી હોય તો રૂપિયાની શું જરૂર? મારે ગુરુ મહારાજ પાસે જવા માટે રસ્તામાં ખર્ચા પાણીની જરૂર તો પડે ને. ઓલીને થયું કે ટાઢે પાણી ખસ જાય, દીક્ષા લઈ લે તો સારું. અને આ ભાઈને મનમાં શું હતું ખબર છે? રીઢા ગુનેગાર હોય ને, રીઢા ગુનેગાર, એને ગમે એટલો માર પડે, ગમે એટલી જેલ મરે, એ ગમે એટલા હેરાન થાય, પણ તોય ભાઈ સુધરે નહીં. હવે 50 રૂપિયા મળ્યા, એનાથી દાઢી બાઢી કરાવી, સારા કપડાં પહેરી, અને એને એમ થયું કે મારે છે ને, મારે નીલમને ત્યાં જવું છે. એને ખબર પડી ગઈ હતી કે એના પિયરમાં છે. જ્યારથી એને નીલમને જોઈ હતી ત્યારથી એના ઉપર આસક્ત થયો હતો, મોહિત થયો હતો. એટલે એના પિયરમાં ભાઈ રાત્રે પહોંચી ગયો અને અડધી રાત્રે જ્યાં નીલમ એની બેનપણીની આને સુતેલી ત્યાં પાછળથી ભાઈ ત્યાં પહોંચી ગયો. અવાજ આવ્યો એટલે નીલમ જાગી ગઈ. નીલમ ઓળખતી હતી કે મારા પતિનો આ મિત્ર જેનું નામ છે સ્વાર્થી, રાત્રે અત્યારે અહીંયા આવ્યો, આ બદ ઈરાદે ખરાબ ભાવનાથી આવ્યો લાગે છે. અત્યારે બળથી નહીં પણ કરથી કામ લેવું જોઈએ. એટલે નીલમ કહે છે, અત્યારે આવવાનું પ્રયોજન? આ હું આવ્યો છું, બરાબર સમજીને આવ્યો છું. શું તમારે કઈ જરૂરિયાત છે? અનાજ, વસ્ત્રો, પૈસા? ના ના, એની કોઈ મને જરૂર નથી, એની કોઈ મને જરૂર નથી. તો શેની જરૂર છે? મને જરૂર છે તારા પ્રેમની.
એટલે નીલમ સમજી ગઈ કે હા, હવે ભાઈ બોલ્યા, ઓહો, તો સારી વાત છે ને, એમાં ક્યાં ખોટું છે. આમે હવે એને આખી વાત એવી રીતે કરી કે કેટલીક વાર પોતાના શીલની રક્ષા માટે ખોટું પણ બોલવું પડે. તો જેવી રીતે દ્રૌપદીને ઓલો મહાપદ્મ રાજા ધાતકીખંડમાં ઉપાડી ગયો અને જ્યારે ખરાબ વાત કરી ત્યારે દ્રૌપદીએ કહ્યું કે મેં ગઈકાલે પ્રતિજ્ઞા કરી છે, 6 મહિના મારે બ્રહ્મચર્યનો નિયમ છે. એને ખ્યાલ હતો કે શ્રી કૃષ્ણ અને પાંડવો અવશ્ય મને લેવા માટે આવશે, એટલે કહ્યું 6 મહિના સુધી મને આ બ્રહ્મચર્યની પ્રતિજ્ઞા છે. અને 6 મહિના દ્રૌપદીએ છઠને પારણે આંબી, 2 ઉપવાસ કરવાના અને પારણામાં આંબી ઠેઠ ધાતકી ખંડ દ્વીપ. વિચાર તો કરો કે આ જમ્બુદ્વીપ, એને ફરતો 2 લાખ યોજનનો લવણ સમુદ્ર અને એના પછી આવે ધાતકી ખંડ દ્વીપ. આવી ઘટના બની આ દ્રૌપદીના જીવનમાં, છતાં પણ એ અડગ રહી, અડગ રહી અને એનો જય જયકાર થયો કે શ્રી કૃષ્ણ પાંડવોને લઈ અને ત્યાં પહોંચી ગયા અને એની રક્ષા કરી, એને બચાવી લીધી, એનું શીલ સુરક્ષિત રહી ગયું. અને પદ્મોતે રાજા તો દેશ નિકાલ થઈ ગયો, રાજ્યથી એ ભ્રષ્ટ થઈ ગયો અને ત્યાંના વાસુદેવે એને દેશ નિકાલની સજા કરી અને રવાનો કરી દીધો કે આવો બદમાશ ઠેઠ ભરત ક્ષેત્રમાંથી જમ્બુદ્વીપમાંથી એક સતી સ્ત્રીને ઉપાડી અને આવું પરનારીનો સંગ તજો તમે ઉત્તમ પ્રાણી, શિયળ પારો નિર્મળો આત્મહિત જાણી. પરનારીના સંગ થકી તમે નિર્ધન થાશો, આ ભવ દંડે રાજ્ય પરભવ નરકે જાશો. એવું જાણી પ્રાણીયા શિયળ પારો સોહામણું પ્રકાશસિંહ વાણી વધે મહિમા વ્રત ચોથા તણી. ગોંડલના એક કવિ થઈ ગયા 205 વર્ષ પહેલા, એને 12 વ્રતના છપ્પા રચ્યા, એનું નામ છે પ્રકાશસિંહ. તો એની અંદર આવે સંવત 1875ની શુક્લ પક્ષે માસ શ્રાવણ માસ ગામ ગોંડલ વાસે. 12 વ્રતના બુક છે ને નવલ નિત્ય સ્વાધ્યાય, એની અંદર આ 12 વ્રતના છપ્પા છે. એક એક વ્રત ઉપર એક એક છપ્પો, બહુ સરસ એનું વર્ણન કરવામાં આવ્યું છે. ક્યારેક નિરાંતે વાંચીએ તો ખ્યાલ આવે. સૌરાષ્ટ્રમાં તો ઘણા મોઢે પણ કરતા હોય, આપણામાં પણ કોઈ કોઈકને હોય મોઢે, પણ હવે એ બધું જૂનું છે ને ભૂલાતું જાય છે, જૂનું ભૂલાતું જાય છે. આ નવલ નિત્ય સ્વાધ્યાય બુક છે ને આ જાડી, એમાં આ બધું જ આપ્યું છે. અને એક એક વીણી વીણીને જ્યાં જો મહાસતીના હાથમાં છે ને, ઘણા લોકોના હાથમાં આવે છે. આની કેટલી લગભગ 8 કે 10 આવૃત્તિઓ બહાર પડી. હમણાં સુધી આ બુકો 25,000 જેટલી છપાણી, મોટા અક્ષર હોય અને એની અંદર એટલું સરસ આ બધું તમારા આત્માને માટે હિતકારી. 2 સામાયિક લ્યો, 3 લ્યો, 4 લ્યો, બધો માલ એની અંદર તમને મળે. તમે જે કંઈ સ્વાધ્યાય કરતા હોય સ્વાધ્યાય આમાં કરવાની સામગ્રી છે. હવે નીલમ કહે છે, ઓહો, તમારી તો બહુ સારી ભાવના છે, પણ તમે આ રીતે આવ્યા છો તો પહેલા મારે છે ને તમારી આરતી ઉતારવી. મારી આરતી? આના તો બટન તૂટી ગયા, મારી આરતી ઉતારશે. ઓહો, તમે આ થાંભલાની બાજુમાં ઉભા રહ્યા. એટલે એક થાળી લઈ આવી, થાળીમાં કંકુ અને કંકુથી એને ચાંદલો કરી, ચોખા ચોળી અને એક સૂતરનો ઢેર, કાચું સૂતર ને હરવેથી એ થાંભલા પાસે સૂતરના આટા દેવા માંડ્યા. બહુ તંતવો બલવંતઃ, બહુ તંતવો બલવંતઃ, એવી રીતે સંસ્કૃતમાં બોલી છે, બહુ તંતવો બલવંત. તંતુ એટલે તાંતણું અને તંતવ, તંતુ તંતુ તંતવ, આ બહુવચન. બહુ તંતવો બલવંતઃ, ઘણા બધા તાંતણા ભેગા થાય તો બલવાન. એટલે ધીમે ધીમે એક એક તાંતણું આમ ગોળ પ્રદક્ષિણા આપે અને આવી રીતે ફેરવતી જાય, ફેરવતી જાય, આખું ઢેર ખાલી થઈ ગયો. ભાઈ બંધાઈ ગયા, એવા બંધાઈ ગયા. હવે ક્યારે છોડીશ? અરે તમારી તો મારે પૂજા કરવાની છે, ખાલી આરતી નથી ઉતારવાની, મારે પૂજા કરવાની છે. અને આ ભાઈ સાહેબ તો એવો રાજી થઈ ગયો કે ઓહો. અને આ બાજુ આ નીલમ એની બેનપણી હતી ગુણવંતી, એને વાત કરી કે જો હવે આને બાંધી તો નાખ્યો છે, તું જરાક છે ને કોટવાલને સમાચાર આપ, કોટવાલને બોલાવી લે, એટલે આ ભાઈને વગર ભાડાના મકાનમાં મોકલી દઈએ. વગર ત્યાં ભાડું ન પડ્યું, સમજી ગયા તમે? વગર ભાડાની કોઠડી કઈ? હા, વગર ભાડાની કોઠડીમાં આને મોકલી દઈએ અને દિવસો ગયા એના પહેલા તો કોટવાલ આવી ગયો. નીલમના માતા પિતા ક્યાંક બહાર ગામ ગયા હતા, એ આવી ગયા. અરે નીલમ તારી આ હિંમત! અને ઓલા ભાઈના તો આમ હાજા ગગડી ગયા કોટવાલને જોઈને. અરે ભગવાન, આ તો બંધાઈ ગયો. બીજી વાર હજી તો 7 વર્ષની જેલમાંથી છૂટ્યો. અને માણસ દુઃખી પોતાના દુષ્કર્મોને કારણે થાય છે. આપણને દુઃખી કરનાર કોઈ નથી, આપણે પોતે જ આપણી અવચંદાઈ અપાપતા વિપત્તાય દુહાણય સુહાણય અપા મિતમ મિતંચ દુપઠ્ઠીય સુપઠ્ઠીય. ભગવાન મહાવીરના આ વચનો છે કે સુખનો કરતા આત્મા છે અને દુઃખનો કરતા આત્મા છે. ઉત્તરાધ્યયન સૂત્રનું આ 20મું અધ્યયન. અપા મિતમ મિતંચ દુપઠ્ઠીય સુપઠ્ઠીય. આત્મા પોતાનો મિત્ર છે, આત્મા પોતાનો શત્રુ છે. કેવી રીતે? કે દુપઠ્ઠીય ખરાબ રસ્તે ચાલે આત્મા પોતાનો શત્રુ, અને સારા રસ્તે ચાલે તો આત્મા પોતાનો મિત્ર. સુખનો કરતા આત્મા, ભોગતા આત્મા, દુઃખનો કરતા આત્મા અને ભોગતા. કોઈ આપણને સુખી ન કરી શકે, કોઈ આપણને દુઃખી ન કરી શકે. આપણા સત્કાર્યો આપણને સુખી કરે, આપણા ખરાબ કર્મો આપણને દુઃખી કરે. ભાઈ જેલને હવાલે થઈ ગયો, જન્મટીપની સજા, નીલમનો જય જયકાર થઈ ગયો. બધાને ખબર પડી કે પેલા થોડા વર્ષો પહેલા એને એના સસરાને બચાવ્યા, અત્યારે એને પોતાના શીલનું રક્ષણ કર્યું.
અને એની બહેનપણીને એક દિવસે વાત કરે છે કે ગુણવંતી, મને આજે સ્વપ્ન આવ્યું. શું આવ્યું? કે સ્વપ્નમાં મેં છે ને એક મૈયારણનું રૂપ ધારણ કર્યું, ભરવાડણ. અને ઓલી કામલતા વેશ્યા છે ને એના ઘર પાસેથી હું નીકળી, ઝરૂખામાં લોબીમાં મારા પતિ સુમતિ વિલાસ ત્યાં આ નગરની શોભા જોવા ઉભેલા હતા. મને જોઈને આકર્ષાયા અને એ નીચે આવ્યા, મારું નામ ઠામ પૂછ્યું અને ધીમે ધીમે એ વેશ્યાના ઓલામાંથી મેં એમને છોડાવ્યા અને એ પાછા ઠેકાણે આવી ગયા અને ઘરે આવી ગયા. અમારું જીવન સુખમય થઈ ગયું. બહુ સારું સ્વપ્ન આવ્યું. આવું મને સ્વપ્ન આવ્યું છે, પણ હવે જો લગ્ન થયે તો કેટલો ટાઈમ થઈ ગયો. મારા સસરા જો બોલાવવા માટે આવે અને એના પછી મને આવી કઈ સગવડ કરી આપે તો મારે આ પ્રયત્ન કરવો છે. આ વાત કરે છે. પેલી બાજુ સદાફર શેઠ અને સેજલને શેઠાણી અંદરો અંદર વાત કરી રહ્યા હતા કે વહુને ઘરે ઘણો ટાઈમ થઈ ગયો, પછી આપણે ત્યાં ગયા નથી. ખરેખર તો ત્યાં જઈને હવે કેવું જોઈએ કે હવે વહુને પાછી મોકલો. આ શેઠ કહે છે મને પણ આ ઘરમાં ખાલીપો લાગે છે, દીકરો તો કપાતર પાક્યો, વહુ બહુ સારી હોય તો આપણને રોજ ધર્મની વાતો કરે, સંસ્કારોની વાતો કરે અને કેવી એની પ્રકૃતિ કેટલી સરસ. તો અરે પણ હું તેડવા જાઉં ને વેવાઈ કઈ સંભળાવે તો કહી દેવાનું કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, બીજું શું થાય, આપણી ભૂલ તો છે જ. એટલે સદાફર શેઠ કહે છે કાંઈ વાંધો નહીં, ચાલો પડશે એવા દેવાશે. અને રથમાં બેસી અને આવી ગયા સારંગપુર. સોમદત્ત શેઠ એમનું સ્વાગત તો કરે છે, પણ સ્વાગત કરતાની સાથે કહે છે અરે શેઠ વેવાઈ, તમે તો મારી દીકરીનો ભવ બગાડ્યો. ત્યાં વળી અધૂરામાં પૂરું શેઠાણી સોહાગ દેવી એ પણ કહે છે વેવાઈ તમે બહુ પાકા નીકળ્યા, અમારી દીકરીનો ભવ તમે બગાડ્યો. ત્યાં નીલમ આવીને કહે છે એના માતા પિતાને મહેરબાની કરો, તમે આવું કાંઈ ન બોલો, એમને કાંઈ મારો ભવ નથી બગાડ્યો, કાંઈ નથી બગાડ્યું. કર્મોને આધીન આ બધું છે. કર્મ આપણા વિચિત્ર હોય તો બધું આવે આપણા જીવનમાં, દુઃખે આવે, તકલીફ આવે, મુશ્કેલી આવે, એમને તમે કોઈ ઠપકો ના આપો, મારા કર્મનો ઉદય છે. સદાફર શેઠની આંખમાં આંસુ આવી ગયા. વાહ દીકરી વાહ, ખરેખર મને ગૌરવ થાય છે કે દીકરો ભલે મારો કુલાંગાર થયો, પણ મારી પુત્ર વધુ કેટલી ઊંચા સંસ્કાર વાળી. વેવાઈને સદાફર શેઠ કહે છે જો અમારી બધી ભૂલો, પણ અમને એમ હતું કે આને જોયા પછી એ ત્યાં નહીં જાય, પણ હજી કાંઈક એવા કર્મ એટલે હું છે ને નીલમને તેડવા માટે આવ્યો છું, તમે પ્રેમથી રજા આપો. અરે આને મોકલીને અમારે શું કરવાની, વધારે દુઃખી કરવાની?
પણ નીલમ કહે છે, એની માતાને કહે છે, જુઓ માં, તમારે કાંઈ નથી બોલવાનું, મારા સસરા મને તેડવા આવ્યા છે, મારે જવું છે, મારે મારા સાસરિયામાં જવું છે. અને એને મનમાં એમ જ હતું કે મને જે સ્વપ્ન આવ્યું છે એ સ્વપ્નને આધારે મારે હવે આગળ કાર્યવાહી કરવાની અને ત્યાં જ થાય, અહીંયા નહીં થાય. કૌશાંબીમાં આ કામ થશે, અહીંયા કાંઈ નહીં થાય. તો એ એકદમ મક્કમ છે અને કહે છે મારે સાસરે જવું છે. આવી દીકરીઓ હોય ને, આવી દીકરીઓ હોય ને તો કોઈના સંસાર બગડે નહીં. અત્યારે દીકરી કદાચ સારી હોય તો માં ચડાવે પછી જરા એવો ધ્યાન નહીં, આપણે જરાય નમીને નથી દેવાનું, પહેલેથી એવા સંસ્કાર આપે, સહન કરવાની તો વાત જ નહીં. જ્યારે આગળના જમાનામાં તો એમ કહેતા કે ભાઈ સુખ દુઃખ સહન કરી લેજો તો બધું સારું થશે. નીલમને રજા મળી ગઈ, સસરા એને સન્માન સહિત તેડી આવ્યા. એટલે ઘરમાં તો આનંદ આનંદ. સાસુજી એને ભેટી પડે છે, નણંદ ભેટે છે, એ બધાને પગે લાગે છે. ઘરમાં વાતાવરણ બધું બહુ સરસ થઈ ગયું, એટલે એકદમ સારું. અને બે ચાર દિવસ નીકળી ગયા પછી નીલમ લાલબાને કહે છે, લાલબા એક વાત કરું, થોડું તમારું કામ છે. બોલો ને ભાભી. મારે છે ને તમારા ભાઈને હવે ઠેકાણે લાવવા માટેનો પ્રયત્ન કરવો છે, મને સ્વપ્ન પણ આવી ગયું છે, બધી વાત કરી. લાલબા કહે છે આ તો બહુ સરસ, પણ ભાભી તમે મૈયારણ ભરવારણ બનશો, આ ટૂંક સમય માટે મારે બનવું પડશે. તમારે છે ને બીજું કાંઈ નહીં, તમારે મને ખાલી બતાવી દેવાનું કે વેશ્યાગૃહ ક્યાં છે, એની આજુબાજુમાં એક વાડો આપણે બનાવશું, બે ચાર ભેંસો, બે ચાર ગાયો અને આ બધું કરી અને તમારે મારી સાથે રહેવાનું, પછી તમે જુઓ. પણ ભાભી આ કામ એટલું સહેલ, અરે તમે જુઓ તો ખરા, તમે જુઓ તો ખરા, બધું સારું થશે, બધું સારું થશે. અને લાલબા એના પિતાને કહે છે, પિતાજી મારા ભાભી આ વાત કરે છે, મારા ભાભી આ વાત કરે છે. અને નગર શેઠ જ્યારે પાછા વળી રહ્યા હતા ને ત્યારે ઓલા ગુરુ મહારાજના દર્શન થયા. ગુરુ મહારાજને કહ્યું કે આપના વચન તો સાચા, અમારી પુત્ર વધુ તો બહુ સારી, પણ હજી દીકરાનું કાંઈ ઠેકાણું પડ્યું નથી. અને ત્યારે ગુરુ મહારાજ કહે છે, જુઓ હવે સમય પાકી ગયો છે, આ તમારી પુત્ર વધુ થકી જ તમારો દીકરો ઠેકાણે આવશે અને તમારો જય જયકાર થવાનો છે, તમે ચિંતા ન કરો. બહુ બેટા, તમે જે કહી રહ્યા છો મને વિશ્વાસ, તમારી નકામી કોઈ વાત હોય નહીં. આપણે ત્યાં પૈસાની કોઈ ખામી નથી, તમે કહો એ જગ્યાએ એક વાળો ભાડેથી લઈ લઈએ, ચાર પાંચ સારી ભેંસો, ચાર પાંચ ગાયો, બે ચાર કામવાળા, એવી કામવાળી બહેનો રાખી દેશે. મારું બીજું કે નહીં, બસ પિતાજી આટલું જ તમે કરી આપો, પછી તમે જુઓ. અને બધું નક્કી થઈ ગયું, બધું નક્કી થઈ ગયું કે આ પ્રમાણે આ નીલમ એક ઘરવાળા બનવા માટે તૈયાર થઈ ગઈ. અને જો 10:30 વાગી ગયા.